Savarkundla મથકે અમૃત રેલ્વે સ્ટેશન રૂપિયા વીસ કરોડના ખર્ચે આકાર પામી રહ્યું છે, ત્યારે તેની મુલાકાત સાંસદ અને ધારાસભ્યશ્રી દ્વારા લેવામાં આવેલી હતી. કેન્દ્ર સરકાર દ્વારા amreli જિલ્લાને આધુનિક રેલવે સ્ટેશન બનાવવા માટે વીસ કરોડની રકમ મંજૂર કરતા amreli જિલ્લાના savarkundla મથકે અમૃત રેલવે સ્ટેશન વીસ કરોડના ખર્ચે આકાર પામી રહ્યું છે. આજના યુગમાં રેલવે સ્ટેશન આધુનિક બને તે અત્યંત જરૂરી છે અને યુદ્ધના ધોરણે કામ ચાલુ હોય ત્યારે Savarkundlaના અમૃત રેલવે સ્ટેશનના નવીનીકરણની amreliના સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ મુલાકાત કરેલી હતી. રેલવેના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરોને સાથે રાખી સ્થળ વિઝિટ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલું હતું.
અમારા માટે ખૂબ આનંદનો વિષય છે, ગર્વનો વિષય છે કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી savarkundla રેલવે સ્ટેશનને અમૃત રેલવે સ્ટેશન તરીકે આઝાદીના પંચોતેર વર્ષ, જ્યારે અમૃતકાળ આઝાદીનો ચાલી રહ્યો છે ત્યારે એમના ડેવલપમેન્ટ માટે પસંદ કર્યું છે અને અમૃત રેલવે સ્ટેશન તરીકે એમનું ડેવલપમેન્ટ લગભગ વીસ કરોડ રૂપિયાના ખર્ચે થઈ રહ્યું છે. નવ નિર્વાચિત સાંસદભાઈ ભરતભાઈ સુતરિયા સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે હમણાં જ અમે રેલવે સ્ટેશનની મુલાકાત લીધી. સામાન્ય જનતાને પડતા પ્રશ્નો, કોન્ટ્રાક્ટર, રેલવેના અધિકારીઓ સાથે કેટલાક સૂચનો પણ અમે કર્યા છે. સામાન્ય જનતા તરફથી આવતા કેટલાક સૂચનો અમે એમની સમક્ષ રજૂ કર્યા છે અને જે પ્રકારે કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે એ કામની અંદર સારી ક્વોલિટીનું કામ થાય, સંપૂર્ણપણે એનું ધ્યાન રહે, પ્રજાને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થાય એ માટેની અમે એમને તાકીદ કરી છે. અધિકારીશ્રીઓને વધારાનું કેટલુંક કામ કરવા માટે જેમ કે ફ્લોરિંગ છે, પગથિયા છે, બાકડા છે, શેડ છે, આ તમામ વસ્તુઓ પ્રોપર જગ્યાએ જ્યાં એની ખરેખર ઉપયોગ હોય એ જગ્યાએ જ બને એના માટે અમે એમને વિનંતી કરી છે અને એમને અમારી વિનંતીને ગ્રાહ્ય રાખી છે. સાથે સાથે Savarkundlaમાં જે પ્રકારે રેલવે ટ્રેકની ડાબી બાજુ ખુલ્લો ભાગ આવેલો છે, ખુલ્લા ભાગમાં છેક બસ સ્ટેશન, એસટી બસ સ્ટેશનથી લઈ અને છેક જેસર રોડના છેડા સુધીનો જે ભાગ છે એની દિવાલ કરવા માટે એ દિવાલ કરી અને એ જે જગ્યા છે એમાં થતી ગંદકીને બંધ કરવા માટે ને રેલવેની જે રિઝર્વ જગ્યા છે એને પ્રોટેક્ટ કરવા માટે પણ અમે એમની સમક્ષ માગણી કરી છે. સાથે સાથે જે ગરનાળાઓ છે એ ગરનાળાઓને એક મીટર પહોળું કરી અને Savarkundlaની ટ્રાફિકની જે સમસ્યા છે એને હલ કરવા માટેનું સૂચન કર્યું છે. એમનો હકારાત્મક અધિકારીઓનો અભિગમ રહ્યો છે. સાંસદશ્રીએ પણ જરૂર પડશે તો દિલ્હી માનનીય મંત્રીશ્રીને પણ રજૂઆત કરી અને આ તમામ જે સમસ્યાઓ છે, જે તમામ માગણીઓ છે એનો સર્વે કરાવી અને હકારાત્મક રીતે ઝડપથી આ પ્રશ્નો કેવી રીતે ઉકલે એ દિશામાં કામ કરવાનું એમણે પણ અમને કહ્યું છે.